જિલ્લાના પારડીના ખાતે સરકારી જમીન દબાણ કરી પેસા એક્ટનો ભંગ કરતા જિલ્લા કલેક્ટરને રાવ વલસાડ જિલ્લાના પારડીના ટુકવાડા ગામમાં આદિવાસીઓને લુભામણી લાલચ આપી જમીન પચાવી પાડવામાં આવી હોવાના આક્ષેપ સાથે અગ્રણીઓની રજૂઆત વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ટુકવાડા ગામમાં આવેલી ગૌચર ખરાબા પડતર અને જંગલની જમીનો અલગ અલગ યોજનાઓ હેઠળ સ્થાનિક આદિવાસીઓને સરકાર તરફથી આપવામાં આવી હતી તોત્તેર ડબલ એ ની જમીનમાં બિનઆદિવાસી સમાજના લોકોએ સ્થાનિક આદિવાસીઓને લોભામણી લાલચ આપી જમીન ઉપર અવધ હેલિકોનિયર પ્રોજેક્ટમાં ઉપયોગમાં લેવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગુજરાત આદિવાસી સહિત રક્ષક સમિતિ ગાંધીનગરના અગ્રણીઓ અને સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનોએ વલસાડ જિલ્લા કલેક્ટરને રાવ કરી છે કરેલી આદિવાસીઓને આદિવાસીઓને જમીન આપવામાં આવે તેવી માંગ કરી છે જગતસિંહ વસાવા રિટાયર્ડ આઈએસ ઓફિસર અને પ્રમુખ ગુજરાત આદિવાસી હિત રક્ષક સમિતિ આજે અમે આ વલસાડ જિલ્લાના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે એમાં મુદ્દો એ છે કે વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં ટૂંકવાડા ગામનું ગામ છે એમાં આઠ હજાર જેટલી વસ્તી છે અને પાંચ હજાર જેટલા આદિવાસી લોકો વસે છે એ લોકોની જમીન ટોટલ પાંચસો ને ચોર્યાસી હેક્ટર જેટલી જમીન આવેલી છે એ જમીનોમાં અવધ હેલિકોના નામની એક કંપની છે એ એમણે ગ્રામસભાની પરવાનગી વગર મોટા મોટા બિલ્ડિંગો બાંધી દીધા છે અને કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર કલેક્ટર શ્રીની કે જિલ્લા વિકાસ અધિકારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર આદિવાસીઓની જમીન હડપ કરેલી છે એટલા માટે આ જે પેશા કાયદાનો અમલ કર્યો નથી અને ગ્રામસભાના ઠરાવો નથી આ માટે જે પેશા કાયદાનો અમલ કરવો જોઈએ અને ગ્રામસભામાં આ બાબતે ચર્ચા થવી જોઈએ અને જે કોઈ બિન આદિવાસી વ્યક્તિ એ જમીન હડપ કરેલી છે એ એમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે તો ઘણા સમયથી ચાલતો આવેલો છે એમાં મોટા હમણાં મેં મુલાકાત લીધી તો મોટા મોટા બિલ્ડિંગો ત્યાં બાંધેલા છે અને એમાં કોઈ પણ જાતની પરવાનગી ગ્રામ પંચાયતની લીધી નથી અને તોતેર ડબલ જમીન હોવા છતાં એમાં લેન્ડ રેવન્યુ રેકોર્ડમાં જે સાત બારની નકલમાં પણ તોતેર ડબલ એ લખેલું છે તેમ છતાં કોઈપણ જાતની પરવાનગી લેવામાં આવેલ નથી અને આદિવાસીઓને લોભલાલચ આપીને થોડા ઘણા પૈસા આપીને એ પૈસાનો એ લોકોએ એમના જ નામે પરમિશન લઈને એને કરાવીને પછી આ જે જમીન એ લોકો ગેરકાયદેસર રીતે બાંધવામાં આવે છે એને એને કરવાથી કંઈ પરમિશન મળતી નથી પરંતુ જિલ્લા વિકાસ અધિકારીની તો તે ડબલ એની પરવાનગી લેવાની એમાં જોગવાઈ છે તો એ લીધી નથી એ લોકોએ મારા ધ્યાનમાં જ્યારે મારી પાસે એક હું એક વકીલ છું હાઈકોર્ટમાં એડવોકેટ છું એટલે જ્યારે મને એક આ વ્યક્તિએ આદિવાસી વ્યક્તિ મારી પાસે આવ્યા તો એમણે મા મને જમીન બતા બતાવી કે આ જમીનમાં મારું આ જમીન છે અને એમાં આ રીતે બાંધકામ ચાલુ છે એટલા માટે અત્યારે અમને ખબર પડી કે આ આદિવાસી વ્યક્તિ છે એની જમીનમાં બિનઆદિવાસી ગેરકાયદેસર રીતે બાંધકામ કરે છે એટલા માટે આપણને ખબર પડી કે આ જે અવધ હેલિકોનર નામની જે કંપની છે એના કાર્યકર છે અથવા તો એના એજન્ટ છે જે કીર્તિકુમાર દેસાઈ છે એમણે ઘણી બધી જમીનો આ આદિવાસીઓને પડાવી લીધી છે અને પોતે જાણે કે એમને કોઈ જે સત્તા મતલબમાં પોલીસ ખાતું એમને એને સંરક્ષણ આપે છે એટલા માટે એ પોલીસથી કે કારોબારી જે કર્મચારીઓ છે અથવા તો કલેક્ટર કચેરી કચેરીથી કોઈ પણ જાતની એમને ગભરામણ નથી એવું એમણે માનવું છે એટલા માટે અમે આવેદનપત્ર આપેલું છે મારી માંગ છે કે પેશા કાયદાનો અમલ કરવામાં આવે અને આ જે જે વ્યક્તિ છે બિનઆદિવાસી એમણે જે જમીન લઈ લીધી છે પચાઈ પાડી છે એ જમીન મુક્ત કરવામાં આવે આ આદિવાસીને પરત કરવામાં આવે પચાવેલી છે એને જે દબાણ ગેરકાયદેસર દબાણ કરેલું છે અને ખરીદી પણ છે પણ એમના નામે જે આદિવાસી છે એમના નામે જ રાખેલી છે કોઈ રેવન્યુ રેકોર્ડમાં એમનું કોઈ નામ નથી એવી જમીનો છે અંગની સંતોષો ન અમે તો અમે ગાંધીજી માગે અલગ પ્રોગ્રામ આપીશું અને આગળની કાર્યવાહી અમે એ ચાલુ રાખીશું હમણાં સુધી આ જિલ્લા કલેક્ટરને જ આપણે આવેદનપત્ર આપ્યું છે હવે અમે જિલ્લા વિકાસ અધિકારીને પણ એક આવેદનપત્ર આપવાના છે અને એ લોકો જે બે અધિકારીઓ છે એમની મુખ્ય જવાબદારી છે અને એ લોકો જો કોઈ કાર્યવાહી નહીં કરે તો પછી આગળની કાર્યવાહી અમે કરીશું